વિદ્યાર્થી મિત્રો, આપણે વૃદ્ધિનો જે મોડલ છે, બીજો એક વાત કરીએ આપણે સંભાવ્ય વૃદ્ધિ અથવા તો વક્ર આલેખ જે છે એનો બીજો પ્રકાર છે સંભાવ્ય વૃદ્ધિ, લોજિસ્ટિક ગ્રોથ. પ્રકૃતિમાં કોઈપણ વસ્તીની પાસે એટલા અમર્યાદિત સ્ત્રોત હોતા નથી કે સતત ચરઘાતાંકીય પ્રકારે વૃદ્ધિ થતી રહે. બધી જ વસ્તીઓ એવી નથી કે જેની પાસે અમર્યાદિત સ્ત્રોતો હોય. એટલે જુદી જુદી વસ્તીઓની અંદર વૃદ્ધિ જે છે જુદા જુદા પ્રકારે થતી હોય. જો અમર્યાદિત સ્ત્રોત હોય તો ચરઘાતાંકીય પ્રમાણે વૃદ્ધિ થતી રહે, આપણે આગળ જોયું. પણ માનો કે કોઈ વસ્તીની અંદર અથવા તો પ્રકૃતિમાં આવેલી જે વસ્તી છે એની અંદર માનો કે અમર્યાદિત સ્ત્રોત ના હોય તો તો એ સમયે આ સંભાવ્ય વૃદ્ધિ પ્રકારે વૃદ્ધિ આપણને થતી જોવા મળે છે. એટલે જ્યારે મર્યાદિત સ્ત્રોત હોય ત્યારે એ વખતે વ્યક્તિગત સજીવો વચ્ચે આ સ્ત્રોત પ્રાપ્તિ માટે હરીફાઈ થાય છે અને આ હરીફાઈમાં આખરે યોગ્યતમ વ્યક્તિગત સજીવ જે છે એ જ જીવિત રહેશે અને પ્રજનન કરશે. ફિટેસ્ટ ઇન્ડિવિજ્યુઅલ કે જે યોગ્યતમ હશે તે જ જીવિત રહેશે અને પ્રજનન કરશે. વિદ્યાર્થી મિત્રો, વિશ્વની અંદર તમે જુઓ છો કે ઘણા દેશોની સરકારો જે છે એમને પણ એક હકીકત એ સમજાઈ ગઈ છે અને એ છે માનવ વસ્તીને વૃદ્ધિ જે છે એને મર્યાદિત કરવા માટે વિવિધ પ્રકારના પ્રતિબંધો જે છે એ દાખલ કરેલા છે. જો સતત આવી રીતે દરેક દેશોની અંદર માનવ વસ્તીની વૃદ્ધિ થતી જાય તો આપણે સૌ જાણીએ છીએ કે એના કારણે ઘણી બધા પ્રકારની અને કંઈક કેટલીય સમસ્યાઓ જે છે ઉત્પન્ન થાય છે. એટલે આ માનવ વસ્તીને વૃદ્ધિ કરવા માટે પ્રતિબંધ જે છે, રિસ્ટ્રેન્ટ જે છે એ જરૂરી છે. પ્રકૃતિમાં આપેલ નિવાસસ્થાન અથવા તો આવાસ જે છે એની પાસે મહત્તમ સંભાવ્ય સંખ્યાના પાલન પોષણ માટે પૂરતા સ્ત્રોત હોય છે. એનો કહેવાનો મતલબ એ છે કે કોઈ પણ નિવાસસ્થાન હોય અથવા તો આવાસ હોય તો એ આવાસ મહત્તમ સંખ્યાના સજીવોના પાલન પોષણ માટે પૂરતા હોય. જો આ નિવાસસ્થાનની અંદર એના સ્ત્રોત કરતા વસ્તીની પ્રમાણ વધી જાય તો એના કારણે ઘણી બધી સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે. એટલે આ નિવાસસ્થાનની સ્ત્રોતોની જે મર્યાદા છે એ મર્યાદાથી આગળ વધારે વૃદ્ધિ એ નિવાસસ્થાનની અંદર સંભાવ્ય નથી.
એ નિવાસસ્થાનમાં એ જાતિઓ માટે આ મર્યાદા જે છે એને પ્રકૃતિની વહન ક્ષમતા, કેરિંગ કેપેસિટી, કેપિટલ કે તરીકે માનો કે આપણે એને ગણી લઈએ. તો કોઈ પણ નિવાસસ્થાન હોય તો એ નિવાસસ્થાનમાં મર્યાદિત સ્ત્રોતોની સાથે વૃદ્ધિ પામતી વસ્તી જે છે એ શરૂઆતમાં ખૂબ જ ધીમી વૃદ્ધિ અવસ્થા દર્શાવે છે, જેને કહેવામાં આવે છે લેગ ફેઝ. દાખલા તરીકે આ જે બાબત જે છે એનો જો આપણે આલેખ દોરીએ અને એ આલેખ માનો કે આપણે આ રીતે લઈએ, આ એક્સ અક્ષ લઈએ અને આ વાય અક્ષ લઈએ. એક્સ અક્ષ ઉપર જે છે અહીંયા આગળ આપણે સમય લઈએ, માનો કે ટી, અને માનો કે આપણે અહીંયા વાય અક્ષ લઈએ, તો અહીંયા આગળ આપણે જ્યારે ટી લઈએ તો એક્સ અક્ષ ઉપર આપણે સમય ટીને લઈએ અને વાય અક્ષ જે છે એના ઉપર આપણે વ્યક્તિની સંખ્યા લઈએ અથવા તો પ્રાણીની સંખ્યા લઈએ અથવા તો કોઈ સજીવનું ઉદાહરણ લઈએ આપણે, દાખલા તરીકે ઈસ્ટની સંખ્યા લઈએ. અને જો એ આલેખ દોરવામાં આવે તો એ આલેખ જે છે એ આપણને આ પ્રકારે જોવા મળે. શરૂઆતનો જે સમય છે, બરાબર, એ શરૂઆતના સમયની અંદર વસ્તી જે છે ધીમી હોય છે, એટલે વૃદ્ધિ અવસ્થા જે છે એ ખૂબ જ ધીમી હોય, આને લેગ ફેઝ કહેવામાં આવે. ત્યાર પછી વસ્તી જે છે આ ધીમી વૃદ્ધિ અવસ્થા છે એને અનુસરીને ઝડપી વૃદ્ધિ અવસ્થા જે છે એ ધારણ કરે છે. આ જે ઝડપી વૃદ્ધિ અવસ્થા જે છે એને આપણે ડેક્લેરેશન ફેઝ તરીકે ઓળખીએ, સોરી એક્સલરેશન ફેઝ તરીકે ઓળખીએ છીએ, અથવા તો બીજી રીતે એને કહેવાય છે લઘુગણકીય તબક્કો. અને ત્યાર પછી અંતે આ જે વૃદ્ધિ જે છે એ વૃદ્ધિ ત્યાર પછી આપણને સ્થાયી અથવા તો સ્થિર થઈ ગયેલી જોવા મળે છે. તો આવી જે વસ્તી વૃદ્ધિ જે છે, વૃદ્ધિને આપણે જો જાણવી હોય તો આને આપણે આલેખ દ્વારા સરળતાથી આપણે સમજી શકીએ છીએ. તો અહીંયા આગળ જે આલેખ આપણે દોરીશું તો એ આલેખ જે છે એ આપણને આ રીતનો જોવા મળશે. તો અહીંયા જે આલેખ બનશે એ આલેખ આપણને આ રીતે એસ આકારનો મળશે. તો આ શરૂઆતનો જે સમયગાળો જે છે એને ધીમી વૃદ્ધિ અવસ્થા કહેવામાં આવે અથવા તો એને ધનાત્મક પ્રવેગ તબક્કો કહેવાય.
ત્યાર પછી એ વસ્તી વૃદ્ધિ વધે ખૂબ જ ઝડપથી, તો ઝડપી વૃદ્ધિ અવસ્થા જે છે એને કહેવામાં આવે છે લઘુગણકીય તબક્કો. અને ત્યાર પછી આ વસ્તી જે છે એ મંદ વૃદ્ધિ દર્શાવે, ડેક્લેરેશન ફેઝ દર્શાવે અને છેવટે પછી એ સ્થાયી થઈ જાય. તો આ મંદ વૃદ્ધિ અવસ્થા જે છે એને ઋણાત્મક પ્રવેગ તબક્કો કહેવામાં આવે અને ત્યાર પછી સ્થાયી થાય આ રીતે તો એને સમતુલન સ્થિતિ જે છે કહેવામાં આવે. તો અહીંયા આગળ સંભાવ્ય વૃદ્ધિ દરની અંદર વૃદ્ધિ વક્ર આલેખ જ્યારે આપણે દોરીએ છીએ ત્યારે આપણને એની અંદર ત્રણ અવસ્થાઓ જોવા મળે અને આવો આલેખ જે છે એ આપણને એસ આકારનો ત્રિઘાતી વક્ર અથવા તો સિગ્મોઇડ આલેખ તરીકે આપણને મળે છે. હવે આવો જે સિગ્મોઇડ પ્રકારનો જે આલેખ જે છે એ આલેખ જે છે આપણે એને સરળતાથી દર્શાવી શકીએ છીએ. તો આવો જે આલેખ આપણે જ્યારે દોરીએ ત્યારે અહીંયા આગળ આ આલેખ જે છે એ આપણને આવી રીતે એસ આકારનો મળે છે. તો આ શરૂઆતનો સ્ટેજ છે કે જે આપણને ધનાત્મક પ્રવેગ તબક્કો અથવા તો ધીમી ધીમી વૃદ્ધિ અવસ્થા બતાવે છે. ત્યાર પછી આ ઝડપી વૃદ્ધિ અવસ્થા છે જે લઘુગણકીય તબક્કો છે અને ત્યાર પછી એ ધીમી પડે એને મંદ વૃદ્ધિ અવસ્થા કહેવાય અથવા તેનો ઋણાત્મક પ્રવેગ તબક્કો કહેવાય અને ત્યાર પછી આ રીતે સંતુલિત અથવા સ્થાયી થાય. જ્યારે વસ્તી ગીચતા એની વહન ક્ષમતા સુધી પહોંચી જાય ત્યારે વસ્તી ગીચતા કેપિટલ એન અને સમય ટીની સાપેક્ષે આપણે જો આલેખ દોરીએ તો એવા આલેખો જે છે એ આલેખ આપણને આ એસ આકારના મળે છે, જેને સિગ્મોઇડ અથવા તો એસ આકારનો વૃદ્ધિ ત્રિઘાતી વક્ર કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ આપણને આકૃતિમાં આ એસ આકારનો વૃદ્ધિ વક્ર આલેખ જે છે દર્શાવ્યો છે. તમે જોઈ શકો છો કે અહીંયા આગળ સમય અને ટી વસ્તી ગીચતા એન બંને વચ્ચેનો આપણે આલેખ દોરીએ તો શરૂઆતમાં વસ્તી વૃદ્ધિ છે ધીમી હોય છે, ત્યાર પછી એ ધીમી વસ્તી વૃદ્ધિ છે એકદમ વધે છે સેકન્ડ સ્ટેજ, ત્યાર પછી એ ધીમી થઈ જાય થર્ડ સ્ટેજ અને ત્યાર પછી સંતુલિત સ્થાયી થઈ જાય. તો એના કારણે જે આપણને આ સમય અને વસ્તી ગીચતા વચ્ચેનો જે આલેખ જે છે જોઈએ છે તો આપણને આવો એસ આકારનો આલેખ જે છે મળે છે. તો આવા પ્રકારની વૃદ્ધિ જે છે એને સંભાવ્ય વૃદ્ધિ વક્રભાત આલેખ તરીકે ઓળખવામાં આવે છે. આ પ્રકારની વસ્તી વૃદ્ધિને વિસ્ટુલ પર્લ સંભાવ્ય વૃદ્ધિ કહેવામાં આવે છે. આ વૈજ્ઞાનિકનું નામ છે વિસ્ટુલ પર્લ નામના વૈજ્ઞાનિકે આ સંભાવ્ય વૃદ્ધિ આલેખની રચના કરેલી, એટલા માટે આવા પ્રકારની જે કે જે શરૂઆતમાં ધીમી હોય ત્યાર પછી ખૂબ જ ઝડપથી વધે અને પછી મંદ થાય અને પછી સ્થાયી અથવા સંતુલિત બને, તો એવા પ્રકારની વસ્તી વૃદ્ધિને કહેવામાં આવે છે વિસ્ટુલ પર્લ સંભાવ્ય વૃદ્ધિ.
અને આ વિસ્ટુલ પર સંભાવ્ય વૃદ્ધિ અથવા તો સંભાવ્ય વૃદ્ધિ દર જે છે એને આપણે સમીકરણ દ્વારા દર્શાવવું હોય તો આપણે આ રીતે એને દર્શાવી શકીએ. ડીએન અપોન ડીટી બરાબર small r into capital N in the bracket K minus N upon K, જ્યાં કેપિટલ એન એટલે ટી સમય વસ્તી ગીચતા, સ્મોલ આર એટલે પ્રાકૃતિક વધારાનો અથવા તો વૃદ્ધિનો આંતરિક દર અને કે એટલે વહન ક્ષમતા અથવા કેરિંગ કેપેસિટી. મોટા ભાગના પ્રાણી વસ્તીઓની અંદર વૃદ્ધિ માટેના સ્ત્રોત યાની કે સંસાધનો જ્યારે મર્યાદિત હોય છે અને જલ્દી કે પછીથી મર્યાદિત થવાવાળા જ્યારે આવા સ્ત્રોત અથવા સંસાધનો હોય છે ત્યારે આપણને આવી સંભાવ્ય વૃદ્ધિ મોડેલ જે છે એ વધુ વાસ્તવિક મોડલ તરીકે માનવામાં આવે છે. ઉદાહરણ તરીકે આપણે લઈએ કે આપણી સરકારી વસ્તી ગણતરી પ્રમાણે ભારત માટે પાછલા સો વર્ષોના વસ્તીના આંકડાઓને આપણે એકત્રિત કરીએ અને પછી એનો આપણે આ જો આ રીતે આલેખ દોરવા જઈએ તો તમે આલેખ દોરો ત્યારે તમને ખ્યાલ આવે કે આ આલેખ કઈ વૃદ્ધિભાતનો નમૂનો સ્પષ્ટ કરે છે. અહીંયા આગળ આપણે બે પ્રકારના વૃદ્ધિ આલેખના નમૂનાઓ જોયા. એમાં પહેલો જે આપણે જોયો ચરઘાતાંકીય, કે જે આપણને જે આકારનો વૃદ્ધિ વક્ર આલેખ જે છે એ મળે છે, તો એ આલેખ જે છે આ પ્રકારનો હોય. તો અહીંયા આગળ પહેલો જે છે આપણને જે આકારનો, જ્યારે બીજો આ જે છે આપણને આવો એસ આકાર અથવા સિગ્મોઇડ આકારનો વૃદ્ધિ વક્ર આલેખ જે છે જોવા મળે છે. તો અહીંયા આગળ ધનાત્મક પ્રવેગ તબક્કો જે શરૂઆતનો તબક્કો છે, ત્યાર પછી લઘુગણકીય તબક્કો કે ખૂબ જ ઝડપથી વધતી જે વસ્તી છે એ બતાવે છે, અને ત્યાર પછી ઋણાત્મક પ્રવેગ તબક્કો કે જે ધીમી વૃદ્ધિ જે છે આપણને દર્શાવે છે. દાખલા તરીકે આપણે આ આલેખને એક ઉદાહરણ દ્વારા જોઈએ. બીજું ઉદાહરણ છે આપણે ઈસ્ટનું લઈએ. ઈસ્ટને આપણે આ વૃદ્ધિ વક્ર આલેખની અંદર રચના કરવા માટે આપણે પ્રયોગશાળાની અંદર આ ઈસ્ટ જે છે એને આપણે પોષણ માધ્યમની અંદર ઉછેરીએ. તમે જોશો કે શરૂઆતની અંદર આ ઈસ્ટની વૃદ્ધિ છે ધીમી હશે. જેમ જેમ એ ઈસ્ટ ખોરાક વધુ પ્રમાણમાં પ્રાપ્ત કરતી જશે એમ એની વૃદ્ધિ જે છે વધશે. શરૂઆતમાં ધીમી, પછી વૃદ્ધિ ઝડપી બને છે અને ત્યાર પછી ક્રમશઃ એ વધતી જ જાય છે. તો અહીંયા આગળ ઈસ્ટ જે છે એ ઈસ્ટના ઉદાહરણ દ્વારા પણ આપણે એમાં વસ્તીનો વૃદ્ધિ છે, વૃદ્ધિનો જ્યારે આપણે આલેખ દોરીએ છીએ ત્યારે એ આલેખ જે છે આપણને આવો એસ પ્રકારનો આલેખ આપણને મળે છે. અહીંયા આગળ આ સંભાવ્ય વૃદ્ધિ દર જે છે કે જે દરેક વસ્તી કે જે પોતાની વહન ક્ષમતા ધરાવતી હોય છે એનાથી વધુ એટલે કે વ્યક્તિ સંખ્યા એ વસ્તીમાં વધે નહીં, તેને તે વસ્તીની મહત્તમ વ્યક્તિ સંખ્યા કહે છે.
તો આપણે નિશ્ચિત સમયે કોઈ પણ રહેઠાણ જે છે એ રહેઠાણ આ પ્રકારની વૃદ્ધિની અંદર આપણને મદદ કરતું જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણે વૃદ્ધિ નમૂનાનો જે બીજો પ્રકાર જે છે સંભાવ્ય વૃદ્ધિ, એની આપણે વાત કરી. સંભાવ્ય વૃદ્ધિ એટલે કે વૃદ્ધિ વક્ર આલેખ જે છે, જે સિગ્મોઇડ એસ આકારનો આપણને મળે છે, જે અહીંયા આપણે જોઈએ છે કે એના માટે જવાબદાર છે સ્ત્રોતો. પ્રકૃતિ અથવા નિવાસસ્થાનની અંદર આવેલી જે સ્ત્રોતો જે છે એ મર્યાદિત પ્રમાણમાં હોય ત્યારે વસ્તી વૃદ્ધિ જે છે આપણને આવી એસ આકારની મળે, અને જો અમર્યાદિત પ્રકારના સ્ત્રોત હોય તો વસ્તી વૃદ્ધિ જે છે આપણને આવી જે આકારની મળે છે. તો આપણે આ સંભાવ્ય વૃદ્ધિ દર અને ચરઘાતાંકીય વૃદ્ધિ દર વૃદ્ધિના નમૂનાઓ જે છે એ આ બે નમૂનાઓ દ્વારા આપણે એને સરળતાથી સમજી શકીએ છીએ.